હવે જે નવરાત્રિ આવવાની છે તે નવરાત્રિના ટાઈમે બારે બાર રાશિએ મા દુર્ગાના કયા સ્વરૂપની પૂજા કરવી તે આજે આપણા વિડીયોમાં વાત કરશું. હેલો મિત્રો, હું છું ધોરાજીથી અભાણી કાવ્ય. તો પહેલી વારી રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાને આ જે નવરાત્રિનો ટાઈમ છે તે ખૂબ સારો જવાનો છે. મેષ રાશિવાળાએ મા દુર્ગાનું જે કાત્યાયની સ્વરૂપ છે તે સ્વરૂપની પૂજા કરવાની છે. તે સ્વરૂપને પહેલાં વહેલાં તો તમારે યાદ કરવાના, તેનો એક દીવો કરવાનો અને રોજ ત્રણ માળા કરવાની રહેશે. તેનો મંત્ર એમ છે, ઓમ એમ રીમ કાત્યાયને નમઃ. આ જે મંત્ર છે તેની તમારે રોજ ત્રણ માળા કરવાની અને નવે નવ નોરતામાં કરવાની રહેશે. તમે આ મંત્ર રોજ કરશો એટલે તમારા દુશ્મનોનો નાશ થશે, તમને નવા કામ કરવાનો સાહસ મળશે અને તમે ખૂબ આગળ વધશો. બીજી રાશિ છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાએ આ જે નવરાત્રિનો સમયગાળો છે તે સમયગાળામાં મા દુર્ગાનું જે ચંદ્રઘંટા સ્વરૂપ છે તેની પૂજા કરવાની રહેશે. તમારે આ નવે નવ દિવસ ચંદ્રઘંટા જે સ્વરૂપ છે તે માતાજીની તમારે રોજ ત્રણ માળા કરવાની, તેનો એક દીવો કરવાનો. આ તમે કરશો એટલે તમારા આ નવે નવ દિવસ ખૂબ સારા જશે અને આખું વર્ષ તમારું પોઝિટિવિટીથી ભરાઈ જશે. આ મા દુર્ગાના સ્વરૂપની પૂજા કરવાથી તમારા મગજની અંદરનું જે ટેન્શન છે તે દૂર થશે અને તમે ખૂબ પોઝિટિવ બનશો. તમારે જે ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ આ જે મંત્ર છે આની રોજ ત્રણ માળા કરવાની રહેશે. ત્રીજી રાશિ છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાએ આ નવે નવ દિવસ નવરાત્રિનો જે સમયગાળો છે તેમાં મા દુર્ગાનું જે સ્કંદ માતાનું સ્વરૂપ છે તે સ્વરૂપની તમારે પૂજા કરવાની રહેશે. તેનો એક દીવો કરવાનો અને રોજ ત્રણ માળા કરવાની રહેશે. તેનો મંત્ર છે ઓમ સ્કંદ માતાએ નમઃ. આ જે મંત્ર છે તેની રોજ તમારે ત્રણ માળા કરવાની. તમે આ કરશો એટલે તમારી જે કોમ્યુનિકેશન સ્કિલ્સ છે તે ખૂબ સારી થશે અને તમને તમારા કેરિયરની અંદર ગ્રોથ પણ બહુ સારો મળશે. ચોથી રાશિ છે તે છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આ નવે નવ દિવસ છે નવરાત્રિના હોય છે તેમાં તેને મા દુર્ગાનું શૈલપુત્ર જે સ્વરૂપ છે તે માતાજીની પૂજા તમારે કરવાની હોય છે. તમારે પહેલાં તો એક દીવો કરવાનો, માતાજીને યાદ કરવાના અને રોજ ત્રણ માળા કરવાની. શૈલપુત્ર માતાજીનું જે સ્વરૂપ છે તેનો મંત્ર એમ છે ઓમ દેવી શૈલપુત્રાય નમઃ. આની તમારે રોજ ત્રણ માળા કરવાની. તમે રોજ માળા કરશો એટલે તમારા કુંડળીની અંદર જે ચંદ્રદોષ છે તે દૂર થશે અને તમને ઇમોશનલ સ્ટેબિલિટી પણ મળશે. પાંચમી રાશિ છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આ નવરાત્રિમાં મા દુર્ગાનું જે કુષ્માંડા માતાજીનું સ્વરૂપ છે તેની તમારે પૂજા કરવાની રહેશે. તમારે તેને યાદ કરવાના, તેનો એક દીવો કરવાનો અને રોજ ત્રણ માળા કરવાની રહેશે.
તમારે રોજ ઓમ એમ રીમ ક્લીમ કુષ્માંડાય નમઃ આ જે મંત્ર છે તેની રોજ ત્રણ માળા કરવાની રહેશે. એટલે તમને કાંઈક નવી શરૂઆત કરવાના હશો તેમાં તમને ફાયદો થશે અને તમને જે તમારી લાઈફની અંદર જે ટેન્શન ચાલે છે, જે ડિપ્રેશન ચાલે છે તે પણ દૂર થશે. છઠ્ઠી રાશિ છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાએ આ જે નવરાત્રિનો સમયગાળો છે તેમાં તેને બ્રહ્મચારીની જે મા દુર્ગાનું સ્વરૂપ છે તે માતાજીની તેને પૂજા કરવાની રહેશે. રોજ ત્રણ માળા કરવાની. આ કરવાથી તેને જે સ્ટડીઝની અંદર ડિલે થાય છે, તે સ્ટડીઝની અંદર ફોકસ નથી કરી શકતા, તે ફોકસ કરવા માંડશે. કન્યા રાશિના જાતકોએ ઓમ બ્રહ્મચારણીય નમઃ આ જે મંત્ર છે તેની રોજ ત્રણ માળા કરવાની રહેશે, એટલે તેને ખૂબ ફાયદો થશે. સાતમી રાશિ છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાએ જે મા દુર્ગાનું મહાગૌરી માતાજીનું સ્વરૂપ છે તેની પૂજા કરવાની રહેશે. તમારે રોજ એક દીવો કરવાનો, તેને તમારે યાદ કરવાના અને રોજ ત્રણ માળા કરવાની. એનો મંત્ર એમ છે ઓમ મહાગૌરીએ નમઃ. આમ કરવાથી તમારે જે તમારા રિલેશન્સમાં જે ફાઇટ થાય છે તે સોલ્વ થશે. ફેમિલીમાં થતું હશે, પાર્ટનરમાં પણ થતું હશે, આ બધા જ જે ઇસ્યુ છે તે સોલ્વ થઈ જશે. આઠમી રાશિ છે તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળાએ જે મા દુર્ગાનું કાલરાત્રિ સ્વરૂપ છે તે માતાજીની તમારે પૂજા કરવાની રહેશે. તમારે રોજ એને યાદ કરવાના, એક દીવો કરવાનો અને ત્રણ માળા કરવાની રહેશે. એનો મંત્ર એમ છે ઓમ કાલરાત્રિએ નમઃ. તમારા જે દુશ્મન બને છે તેનાથી માતાજી તમારી રક્ષા કરશે અને ખોટા જે અદેખાઈ કરતા હશે તેને પણ માતાજી તમારા જીવનની અંદરથી દૂર કરશે. નવમી રાશિ છે તે છે ધન રાશિ. ધન રાશિવાળાએ મા દુર્ગાનું જે કાત્યાયની સ્વરૂપ છે તે માતાજીની પૂજા કરવાની રહેશે. તેને રોજ યાદ કરવાના, એક દીવો કરવાનો અને રોજ આ નવે નવ નોરતામાં તેની રોજ ત્રણ માળા કરવાની રહેશે. એનો મંત્ર એમ છે ઓમ એમ રીમ કાત્યાયને નમઃ. આ જે મંત્ર છે તેની તમે રોજ ત્રણ માળા કરશો તો ધનુરાશિવાળાને જો મેરેજમાં વાંધો આવતો હશે, તેના લગ્ન નથી થતા, તેમાં તેને ખૂબ ફાયદો મળશે અને લગ્ન થવાના પણ ચાન્સીસ છે. આ ઉપરાંત બીજા બધા જે વાંધા છે તે પણ દૂર થશે અને આખું વર્ષ તમારું પોઝિટિવિટીથી ભરાઈ જશે. દસમી રાશિ છે તે છે મકર રાશિ. મકર રાશિવાળાએ મા દુર્ગાનું જે કાલરાત્રિ સ્વરૂપ છે તેની પૂજા કરવાની રહેશે. તમારે તેને યાદ કરવાના, એક દીવો કરવાનો અને નવે નવ નોરતામાં તમારે તેની રોજ ત્રણ માળા કરવાની રહેશે. તેનો મંત્ર એમ છે ઓમ કાલરાત્રિએ નમઃ. આની તમે રોજ ત્રણ માળા કરશો તો આખે આખું વર્ષ તમારું ખૂબ સારું જશે. તમારે જે તમારી લાઈફની અંદર વાંધો આવે છે તે દૂર થશે અને સાથે સાથે તમારી કુંડળીની અંદર જે શનિ દોષ હશે તે પણ દૂર થશે.
અગિયારમી રાશિ છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ મા દુર્ગાનું જે સિદ્ધિદાત્રી સ્વરૂપ છે તે માતાજીના સ્વરૂપની પૂજા કરવાની રહેશે. તમે જ્યારે પૂજા કરો ત્યારે પહેલાં તમારે તેને યાદ કરવાના, તેનો એક દીવો કરવાનો અને નવે નવ નોરતામાં તમારે તેની રોજ ત્રણ માળા કરવાની રહેશે. તેનો મંત્ર એમ છે, ઓમ સિદ્ધિદાત્રીએ નમઃ. આ જે મંત્ર છે તેની તમારે રોજ ત્રણ માળા કરવાની અને નવે નવ નોરતામાં કરવાની, એટલે તમારું આખું વર્ષ ખૂબ મસ્ત જશે. તમે જે કેરિયર બનાવવામાં સ્ટ્રગલ કરો છો તેમાં પણ તમે સ્ટેબલ થઈ જશો. બારમી રાશિ છે તે છે મીન રાશિ. મીન રાશિવાળાએ મા દુર્ગાનું જે મહાગૌરી સ્વરૂપ છે તે સ્વરૂપની પૂજા કરવાની રહેશે. તમારે પહેલાં વહેલાં તો તેને યાદ કરવાના, સાથે એક દીવો કરવાનો અને ત્રણ માળા કરવાની રહેશે. તમારે તેનો જે મંત્ર છે ઓમ મહાગૌરીએ નમઃ, આ મંત્રની રોજ માળા કરવાની રહેશે અને નવે નવ નોરતામાં કરવાની રહેશે. તેનાથી તમારા જીવનની અંદર પહેલાં તો શાંતિ આવશે, બધી જે નેગેટિવિટી છે તે દૂર થશે અને તમે ખૂબ આગળ વધશો.